રોજગારીનું નવું મોડેલ લાવો છો કે ભાઈ 100 સભ્યો બનાવો અને 500 રૂપિયા લઈ જાઓ, ભાજપના સભ્યો બનાવો. ભાવનગરની અંદર આવું એક રોજગારીનું મોડેલ છે. એ પ્રમાણે ઓટીપીના બેંકોમાં ફ્રોડ થાય છે, જે પ્રમાણે ઓટીપીના સાયબર ફ્રોડ થાય છે, એ જ પ્રમાણે આ એક ઓટીપીનો નવો ફ્રોડ છે એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
હાલમાં gujarat ભાજપમાં એક જ મિશન ચાલી રહ્યું છે, તે છે ભાજપ સદસ્યતા અભિયાન અંતર્ગત 2 કરોડ સભ્યોને જોડવા. અને આ ભાજપના નેતાઓ તૂટેલા રસ્તાઓ, પૂરગ્રસ્ત વિસ્તારો અને વધી રહેલા ભ્રષ્ટાચારને અવગણીને માત્ર સદસ્યો જોડવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ આ નેતાઓ માત્ર એક અભિયાનને પણ ઈમાનદારીપૂર્વક નથી નિભાવી રહ્યા. નમસ્કાર, Vibes of Indiaની સાથે હું છું મિક્ષા. ભાજપ સદસ્યતા અભિયાનમાં 2 કરોડ સભ્યો જોડવાના ટાર્ગેટમાં ભાજપના સ્થાનિક નેતાઓ સ્કૂલના વિદ્યાર્થીઓને સભ્યો બનાવી રહ્યા છે. તો ક્યાંક એવા સમાચાર સાંભળવા મળી રહ્યા છે કે જો તમારે હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવું હોય તો તમારે ભાજપના સદસ્ય બનવું પડશે. અને આ સમાચારો દર્શાવે છે કે રાજ્યની પ્રજાને હવે ભાજપના સદસ્યો બનવામાં કોઈ રસ જ નથી રહ્યો. ત્યારે ભાજપે હવે નવો રસ્તો અપનાવ્યો છે, જેમાં તેઓ કોંગ્રેસના નેતાઓને છેતરીને ભાજપના સદસ્યો બનાવી રહ્યા છે. તે અંગેનો ઘટસ્ફોટ કરતા gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હેમાંગ રાવલે શું કહ્યું, ચાલો સાંભળીએ.
તમારી સમક્ષ હું એટલા માટે એક નવા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય કૌભાંડની અંદર ઉમેરો કરવા માટે હું અત્યારે એક લાઈવ સાક્ષી સાથે અહીંયા વાત કરી રહ્યો છું. મારી સાથે કોંગ્રેસ પક્ષના મીડિયા પેનલિસ્ટ છે એવા પ્રણવભાઈ સોની મારી જોડે છે, જે નવરંગપુરાના છે. એમનો આખો પરિવાર, એમની પત્ની કોંગ્રેસના એક કાર્યકર્તા છે, એમણે નવરંગપુરાની અંદર કોર્પોરેશનની ચૂંટણી પણ લડેલી છે. પ્રણવભાઈનો દીકરો એનએસયુઆઈ ની અંદર સક્રિય પદાધિકારી છે, સ્પોક્સ પર્સન છે એનએસયુઆઈ, યશ સોની અને હર્ષ સોની. અને આ આખું ફેમિલી સંપૂર્ણ કોંગ્રેસનું ફેમિલી છે. તેઓ પોતે સામાજિક કાર્યકર્તા હોવાથી ભાજપના કેટલાક લોકોના સંપર્કમાં પણ છે અને મિત્રતા હોવી પણ જોઈએ, હું પણ સંપર્કમાં છું. આવે વખતે તેઓ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની હેલ્પલાઇનની અંદર 155 303 ની અંદર ફોન કરે છે અને કેટલીક વસ્તુઓ ત્યાં આજુબાજુના ઝાડ કપાવવાના હોય, ફોગિંગ કરાવવાનું હોય, એની ફરિયાદો કરતા હોય છે. અને એ જ પ્રમાણે તેઓ ત્યાંના અધિકારીઓને પણ પોતાના ફોનથી ફરિયાદ કરતા હોય છે.
અચાનક એમને ભારતીય જનતા પાર્ટીના તે વોર્ડના પદાધિકારીનો ફોન આવે છે. અત્યાર સુધી ભાજપ, ફરીથી એકવાર કહું છું, આજે પણ મારે ડિબેટમાં કેસી પટેલ હતા, એમણે એવું કીધું કે આ બધો કોંગ્રેસનો કારસો છે, અમારો કોઈ પણ કાર્યકર્તા નથી, ડોક્ટરના ત્યાં પણ અમારા કાર્યકર્તા નથી કે બીજી સ્કૂલમાં પણ અમારા કાર્યકર્તા નથી. તો આજે હું ભાજપને સાબિતી આપું છું, મારી જોડે રેકોર્ડિંગ છે, હું સાબિતી આપું છું કે અમારા પ્રણવભાઈ સોનીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ફોન આવ્યો અને એ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને નવરંગપુરાના પદાધિકારી છે દીપકભાઈ પુરોહિત. એમનો ફોન આવ્યો અને એમણે એવું કીધું કે ભાઈ ફટાફટ મને ઓટીપી આપ. આપણે ભાઈબંધીમાં કીધું કે ભાઈ શેના માટે? તો કે તને મારા ઉપર વિશ્વાસ નથી? તો અમને થયું કે ભાઈ કોઈ કામ કરાયું હશે કોર્પોરેશનનું, તો એના માટે ઓટીપી આપવાનો હશે. એમણે સીધો ઓટીપી આપ્યો. જેવો ઓટીપી આપ્યો, સૌથી પહેલા એમણે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બની ગયા એવો એમના ઉપર મેસેજ આવ્યો. એમને ખબર પડી આ તો મારી જોડે છેતરપિંડી થઈ છે, એટલે એમણે ફરીથી ફોન કર્યો અને ફરીથી ફોન કરીને ભાઈને કીધું કે ભાઈ તમે મને કેમ બનાવી દીધા? તે ભાઈનું કહેવું છે કે ભાઈ અત્યારે કોંગ્રેસના ચડતા પાણી છે એટલે તમે અમારા ત્યાં મેમ્બર બનતા નથી. પહેલા તો તમે મેમ્બર બનવા માટે તડપડતા હતા, તમે ભાજપમાં છો ભાજપમાં છો એમ કરતા હતા તમે, અને અત્યારે તમે બનતા નથી. આજે ભાઈ જે હોય મને તમે આ મેમ્બરશીપમાંથી રિમૂવ કરો. રિમૂવ હજી સુધી કર્યા નથી. ઉલટાના એમની નફટાઈ તો જુઓ, પાછા એમ કે છે કે હવે તમને તો હું રિમૂવ કરું છું પણ તમારા પત્નીને બનાવી દઉં. ભારતીય જનતા પાર્ટીના લોકો આ રીતે સદસ્યતા અભિયાનના નામે સમગ્ર ગુજરાતના જે લોકો છે એમને આ રીતે છેતરી રહ્યા છે. મહેરબાની કરીને કોઈ ઓટીપી ના આપતા. જે પ્રમાણે ઓટીપી ના બેંકોમાં ફ્રોડ થાય છે, જે પ્રમાણે ઓટીપી ના સાયબર ફ્રોડ થાય છે, એ જ પ્રમાણે આ એક ઓટીપી નો નવો ફ્રોડ છે કે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. હું તમને એ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી અને આ ભાઈ પ્રણવભાઈ સોનીનું 1 મિનિટની ઓડિયો ક્લિપ સંભળાવું છું, જે પહેલી હતી.
તારામાં એક ઓટીપી આવશે.
હા.
મને આપજે, બોલો નંબર બોલો, બધા નંબર બોલ.
70161.
70
161.
161
59.
59
59.
159.
હા.
59
5.
5.
શેનો છે?
જો ઓટીપી આવશે જો.
હા, પણ શેનો છે?
બે યાર, તને કહું, તને ભરોસો નથી મારી પર, તું આવું પૂછે છે.
અરે, પૂછું છું શેનો છે કે મારે ઘણા બધા OTP.
કોડ આવશે, Code code code, sorry, OTP ની કોડ આવશે.
ચાલુ રાખ.
કોની દીધું છે?
હા, 135
135
015.
015. Pranav, તું કોંગ્રેસમાંથી ભાજપનો સભ્ય બની ગયો.
ના ભાઈ, મારે બનવું નથી.
એટલે તો તને બનાવી દીધો.
ના ના, છોડ ભાઈ.
બધા કોંગ્રેસ વાળા, અમે તમે ભાજપમાં ઘૂસી ગયા.
ના ભાઈ ના.
હા, ચાલ.
બધા કોંગ્રેસ વાળા તમે ભાજપમાં ઘૂસી ગયા છો. પહેલા તો કોંગ્રેસના ગયેલા લોકોનું પણ ક્યાંક એવું અપમાન કરી રહ્યા છે એ પણ તમે જુઓ છો અને આ પણ જુઓ છો. ફરીથી આ ભાઈ ફોન કરે છે એમને.
કેન્સલ કર તાત્કાલિક, ઇમિડિયેટલી.
દર્શનિયાને બનાવ્યો.
અરે ભલે એ બનાવ્યો, કોઈને બનાવે, પણ આને તાત્કાલિક કેન્સલ કર. આપણા પર્સનલ રિલેશન અલગ છે, આ વસ્તુ અલગ છે.
કેમ કેમ હવે તમારા ચડતા એમ નહીં, હવે તમારા ચડતા પાણી છે એટલે હવે ભાજપ નહીં સારું લાગતું?
ના, એવું નથી.
હા, પેલા તો ભાજપ ભાજપ, હા, હું ભાજપમાં આવી ગયો, હું આમ આવી ગયો, તેવું કરતો હતો. હવે તમારા ચડતા પાણી થયા એટલે અમારા વેર પાછા લાવો છો ભાઈ.
ના, એવું નથી. આ તે મને એવું કહ્યું, મેં તારી ભાઈબંધી મારા મિત્ર છું, પણ તે મને કહ્યું કે કોણ આવશે.
સારું, કેન્સલ કર દઉં. સારું, કેન્સલ કરી દઈએ. ચાલ.
કેન્સલ કરી દે, મારે તકલીફ થાય બધા યાર.
સારું, હવે ભાભીને બનાવવાના છે.
ના, ભાભી તો ભાભી ક્યાંથી બને યાર? એ કોર્પોરેટર ઇલેક્શન લડેલા, ઓલરેડી કેસ ચાલુ છે એમનો.
સારું, ચાલ.
આને કેન્સલ કરી દે.
આ કરી દઉં, કેન્સલ કરી દઉં, ચાલ.
હા.
તમે જોઈ શકો છો કે ભાજપના કાર્યકર્તાઓને એટલું બધું ટાર્ગેટ જે આપવામાં આવેલું છે કે જે હકીકતમાં ગુજરાતની જનતા અત્યારે એમને સમર્થન નથી આપતી. એટલે આ રીતે ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓ, પદાધિકારીઓ, ઇવન ધારાસભ્યો, મારી જોડે ધારાસભ્યોના પણ મેસેજો છે જે કોંગ્રેસમાં હતા, મારો નંબર સેવ છે તો બચારા મને મેસેજ મોકલે છે કે તમે બની જાઓ, તમે બની જાઓ, તમે બની જાઓ. આટલું બધું એમના ઉપર પ્રેશર છે અને આ પ્રેશરના કારણે કદાચ મને લાગે છે કે ગુજરાતની જનતા જે છે એ આમને સમર્થન નથી આપતી. આવા બધા કાવા દાવાઓ કરી રહ્યા છે.